હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે આ ચોમાસાની સિઝન તંત્રની બેદરકારીના કારણે લોકો માટે આફતની સિઝન બની ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં અનેક જગ્યાએ મનપા દ્વારા ખાડા ખોડીને છોડી દેવામાં આવે છે તો ક્યાંક ગટરો ઉભરાતી હોય છે, પરંતુ આવી બાબતો નાગરિકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા રામોલ હાથીજણ વોર્ડમાં અવારનવાર રોડ રસ્તાઓ સાથે વિવિધ સમસ્યાઓને લઈને આ વોર્ડના એએમસી ડિપાર્ટમેન્ટ ચર્ચામાં રહેતું હોય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુ ચાલુ થઈ છે ત્યારે એએમસીની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર રહીશોની નારાજગી જોવા મળતી હોય છે. ત્યારે તંત્રની બેદરકારીના કારણે વટવા વિઝોલ ગામના મુકેશ પરમાર નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મુકેશ પરમાર નોકરીથી છૂટી ઘર તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન રોડ ઉપર પડેલા ભૂવામાં પાણી ભરાઈ રહ્યો હતો, જેમાં તે ટુ વ્હીલ સાથે પટકાયો હતો અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરાયો હતો. ત્યારે સારવાર દરમિયાન મુકેશ પરમારનું મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા અનેકવાર ટેલિફોનિક ફરિયાદો કરવા છતાં તંત્રના અધિકારીઓ માત્ર ઠાલા આશ્વાસનો આપે છે, પણ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી.
સાહેબ, 2 દિવસ પહેલા મેં તમને વિડીયોનો ફોટા મોકલેલા છે.
કયા કયા?
સાઈનાથ એપાર્ટમેન્ટ.
હા હા, જોયા.
જોયા તો સાહેબ, આનો ખાડો તો પુરાવો, કેવડો મોટો ખાડો છે. કોઈ એક્સિડન્ટ થશે ત્યારે આ બધું શું થશે પછી આગળ?
હા, એ કરાવી દઉં. મેં છે ને બોલાયેલું છે ટ્રેક્ટર, પણ હારું ટ્રેક્ટર નું સેટિંગ નથી થયું 2 દિવસથી.
અને મારી સાહેબ સાંભળો સાહેબ, આ ટ્રેક્ટરને માટીથી કશું થવાનું નહીં અને વ્યવસ્થિત ઈંટોના રોડાવાળું કંઈક લાઈન નાખવું પડે એવું છે હાલત.
ના ના, અમારે ટ્રેક્ટર માટી ને એ તો રોડા ને એવું જ લાવશે. એનાથી જ કરશે.
અને રોડ તો સાહેબ કરાવડાવો, થોડું હરખું તો કરાવડાવો. ઉપર પેલા રોડ ઉપર કચરો સાહેબ નાખેલો છે એ સાફ કરાવવાનું કીધું, એ નથી કરાવડાવ્યું.
કચરો નહીં થાય ભાઈ, એમાં સાંભળો, કચરો મારામાં નથી આવતું.
કોનામાં આવે છે?
એ કઈ હેલ્થ વાળામાં કચરો જે સાફ કરતા એનામાં આવે.
પણ એ આ તો હેલ્થ વાળા એ તમારા ઉપર નાખે છે, તમે એમના પર નાખો છો, એવું થયું છે.
જો એક વસ્તુ તમે એક વસ્તુ સમજો, તમે ખુદ સમજો છો કે કચરો છે.
હા,
કોઈ એન્જિનિયરિંગ કચરો સાફ નહીં કરતું યાર.
પણ એ ખો આપી રહ્યા છે એનું શું?
એટલે એવું હોય ને તો મારે કોન્ફરન્સમાં વાત કરાવજો, એટલે એનું મોઢે કહી દઈશું.
હા હા,
બહુ આપવા વાળા અલગ હોય, હું અલગ નેચર નો છું યાર, હું સાચું કહી દઉં.
એ આપણું કામ થયું નહીં હજુ સુધી.
કયું કયું?
આજે ખાડા પુરવાના છે રોડ પર. કાલે એક બાઇક વાળો પડ્યો, બિચારો મરતા મરતા બચ્યો છે.
કઈ જગ્યા?
સાઈનાથ એપાર્ટમેન્ટની સામે.
ચાઈના જ ને? હા, એ મારે અત્યારે કામ બીજે ચાલુ છે, કાલે મોકલું છું, કાલે કા તો પરમ દિવસે.
હા, અને પેલું ગરનાળું કરાવવાનું છે, નેક આખી બનાવવાની છે, બરાબર? એ આખી નેક કરીને પાણી ભૂંગળા ચડે એવું કરવાનું છે સાહેબ.
હમ. ભૂંગળા ક્યાં, કઈ જગ્યાએ?
ત્યાં જ એ જગ્યા ઉપર જ. અને એ દિવસે મારી વાત સાંભળો, નીચે મેં વિરલ સાહેબને વાત કરી હતી, તો વિરલ સાહેબે ખાલી એક બે ડમ્ફરિયા મોકલ્યા હતા માટી લેવા માટે, તો કે એ મારામાં નથી આવતી માટી કે લેવાનું.
એ તો ખાલી નેક જ કરવાની છે ને? હા. તો કોનામાં આવે?
મને કે એમને ચોખ્ખું કીધું, મને કે ઉપર એની અંદર કહી દો કે એન્જિનિયરિંગ વિભાગમાં કોઈ એ મેં કાયદેસર નહીં ઉભા હતા ત્યારે મેં કીધું હતું.
એટલે હા, વાત તમારી સાચી છે.
અને સ્કોડ વાળા પણ હતા જોડે અહીંયા.
હા.
મેં કીધું ભાઈ આ કઈ રીતના? તો કે અમારામાં ના આવે કે આ સાઈનાથ એપાર્ટમેન્ટમાંથી.
હે? હા, બોલો બોલો.
સાહેબ, આપણે હવે ફ્રી મોન્સૂનની કામગીરી ચાલુ થઈ હોય તો આટલું કરાવો ને સાહેબ. આ પેલું ગરનાળું કરાવો. અત્યારે બહુ મોટા મોટા ખાડા પડ્યા છે રોડ ઉપર.
બરાબર.
જે મેટ્રો એસ્ટેટની બહાર આપણે નીકળીએ ને ત્યાં જબરજસ્ત મોટો ખાડો પડેલો છે.
હા હા. એવું છે એમ?
હા, અને હવે પાણી ભરાશે તો અવર જવર માટે
તો વાંધો નહીં.
બરાબર,
આખો રસ્તો બંધ થઈ જશે.
તો એક બારી બારે
સમજી ગયો. મને એક ત્યાંનો ફોટો કે કંઈક મોકલાશે?
હમ. ના, અત્યારે હવે ત્યાંથી હું નીકળી ગયો અત્યારે તો.
તમે રિટર્ન આવો ફોટો મોકલી દેજો ને.
મોકલી દો. અને પેલું એની નીચે જે આપણે શું કહેવાય છે, ભૂંગળા નાખવાના છે, એ નાખવાના બાકી છે.
જારી બાંધવા
એની નીચે?
હા, એ પાણી બધું સીધું વેરામાં જતું રહે સાહેબ.
જરૂર હોય.
હા, એ બરાબર, એ તો વેરામાં જાય છે, બરાબર છે.
હમ.
તો આઠ નહીં બાંધી દેવાની.
પણ એની નીચે ભૂંગળા નાખવાના છે, બધા બ્લોક થઈ ગયેલા છે અંદર.
એટલે વેરા બાજુ નાખવાનું કહો છો?
હા, વેરા બાજુ.
સારું, ચલો હું પૂછી લઉં છું.